સુરતમાં છેલ્લા ત્રણેક વર્ષથી સુરત શહેર પોલીસ કમિશનરે સે નો ટુ ડ્રગ્સનું અભિયાન ઉપાડ્યું છે, જે અંતર્ગત પોલીસ દ્વારા ડ્રગ્સ માફિયાઓને અવારનવાર પકડવામાં આવી રહ્યા છે. ત્યારે શહેરમાં યુથ નેશન સંસ્થા પાછલા 10 વર્ષથી ડ્રગ્સની ચુંગાલમાં ફસાયેલા યુવાનોને સુધારવાનું કાર્ય કરી રહી છે. આ સંસ્થા દ્વારા દર વર્ષે 26મી જાન્યુઆરીએ જુદી જુદી રીતે સે નો ટુ ડ્રગ્સ જાગૃતતા કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારે આ વખતે 26મી જાન્યુઆરીએ 1.5 કિલોમીટર લાંબો રોડ પર કાર્નિવાલનું આયોજન કર્યું છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી પણ જોડાયા હતા. આ કાર્નિવાલમાં ડ્રગ છોડનાર ચાર જેટલા યુવાનોએ પોતાના અનુભવ પણ શેર કર્યા હતા. યુથ નેશન એડવાઇઝરી કમિટીના સભ્ય કૈલાશ હકીમે જણાવ્યું હતું કે અમારું એક જ લક્ષ્ય છે કે સુરત શહેર ડ્રગ્સ ફ્રી સિટી કહેવાય, તે માટે અમારી આ સંસ્થા છેલ્લા 10 વર્ષથી ડ્રગ્સ જાગૃતિ માટેના કાર્યક્રમો કરી રહી છે. આજે આ કાર્નિવાલ સ્વરૂપે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમને નિરીક્ષણ કરી તેમને પ્રોત્સાહન આપ્યું હતું. યુથ નેશનના ફાઉન્ડર વિકાસ દોશીએ જણાવ્યું હતું કે ડ્રગ્સના વ્યસનથી યુવાધનને બચાવવાના લક્ષ્ય સાથે છેલ્લા 10 વર્ષથી કાર્ય કરી રહ્યા છીએ. દર વર્ષે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે જ સંસ્થા દ્વારા જાગૃતિ લાવવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. પહેલા સતત 5 વર્ષ સુધી રોડ શો રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદના 2 વર્ષ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે સતત ત્રીજા વર્ષોથી કાર્નિવાલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ડ્રગ્સ અંગેની જાગૃતિ માટે મસ્તી સાથે મેસેજ આપવાનો પ્રયાસ આજે કર્યો છે. મગદલ્લા પર 1.5 કિલોમીટર લાંબો કાર્નિવાલનું આયોજન કર્યું છે, જેમાં રોડ શો કરાયો છે. સમગ્ર કાર્નિવાલમાં રોડ પર થોડા થોડા અંતરે 11 સ્ટેજ બનાવાયા છે, જેના પરથી ડીજે અને જુદા જુદા ગ્રુપ દ્વારા લાઈવ બેન્ડ પરફોર્મન્સ કરાઈ રહ્યા છે. ઉપરાંત આ કાર્નિવાલમાં વિવિધ આર્ટિસ્ટ પોતાના પરફોર્મન્સ રજૂ કરી રહ્યા છે. બાઇકર્સ દ્વારા કરતબ કરાઈ રહ્યા છે. સાથે જ ફૂડ સ્ટોલ, રમતગમત અને ભરપૂર મનોરંજન રખાયું હતું. એટલે કે મોજ મસ્તી સાથે જ લોકોને સે નો ટુ ડ્રગ્સનો સંદેશ લઈને લોકો સામે આવ્યા હતા.
જે રેલી રાખી છે એમાં આપનો શું રોલ છે?
જો એકચ્યુઅલી પહેલાં તો સૌ મિત્રને આજ ગણતંત્ર દિવસની હાર્દિક શુભેચ્છા. પહેલાં તો મેં એમ કહીશ કે આજે જે અવેરનેસનું પ્રોગ્રામ છે, જે યુથ નેશન જે સુરતમાં સ્થિર છે, ખાસા વર્ષોથી એ લોકો આ અભિયાન ચલાવે છે, એટલે એક જાગૃત લોકોમાં ફેલાવે છે જાગૃતપણા. પણ અમારું કામ પણ એના રિલેટેડ જ છે, જેમ કે વ્યસન મુક્તિ. એ લોકો અવેરનેસ જે જાગૃતપણા ફેલાવે છે, પણ આ વ્યસન મુક્તિ શું છે, આ ડ્રગ્સની આદત શું છે? તો આજે જોવા જઈએ તો ઘણા નાનપણના છોકરા લોકો છે, જે નાની ઉંમરના છોકરા લોકો છે, આજે એવું થઈ ગયું છે કે એક ટ્રેન્ડ થઈ ગયું છે જેના અંદર 15 વર્ષ, 18 વર્ષના બચ્ચા લોકો જે વ્યસનમાં સંકળાયેલા છે, જેના અંદર ડ્રગ્સ છે, ખાસા ડ્રગ્સ છે એના અંદર. કેમ કે આજે મેં વ્યસન મુક્તિ કેન્દ્રથી જોડાયેલો છું, તો મારા પાસે ખાસા એવા ઉંમરના છોકરા છોકરી લોકો જે છે, જે આજ એ લોકોની ઇન્ક્વાયરી થતી હોય છે કે એ લોકો ડ્રગ્સમાં સંકળાયેલા છે. તો આજ અમારું આના અહીંયા ઉદ્દેશ્ય એવું છે કે લોક આના અંદર વ્યસનમાંથી નીકળે. જેમ કે જાગૃતપણા તો જાય છે ક્યાં ના ક્યાં, પણ જાગૃતપણા સાથે જે વ્યસન, તો વ્યસન શું છે મેઇન તો પ્રશ્ન એ આવીને ઊભો રહી જાય છે. તો વ્યસન એક વ્યસન કરવું આદત છે, પણ આદત અને લત સાથે એક ટાઈપની માનસિક બીમારી છે. માનસિક બીમારી એટલા માટે છે કે આજે જોવા જઈએ તો ક્યાં ના ક્યાં એ લોકોની માનસિકતાના અંદર માનસિકતામાં ફરક માનસિકતા બદલાઈ જાય છે વ્યસનના કારણે. લોક એગ્રેસિવ થઈ જાય છે, એટલે ગુસ્સાવાળો થઈ જાય છે, ચીડચીડિયું થઈ જાય છે વ્યક્તિનું મગજ. તો આજે મારું એક જ ઉદ્દેશ્ય છે કે અહીંયા અમારા વ્યસન મુક્તિની એકવાર મુલાકાત લો તો તમને ખબર પડશે. આજે મારા પાસે 2200થી 2500 માણસો લોકો છે જે દારૂ અને વ્યસન જેમ કે ડ્રગ્સ છે એના અંદરથી નીકળેલા છે. તો એકવાર આવીને અહીંયા મુલાકાત લઈને જાઓ. ઉભો રહે પછી.
Arvind Rathod, ABC news Gujarat, Surat.